ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ સિલ્વર પંપ્સ એન્ડ મોટર્સ, नाम याद रखना।
છે. એટલે આજના દિવસે જાન્યુઆરીમાં શું થયું, ક્યાં પૈસા આવ્યા, ક્યાં ગયા, એ બધું પણ સમજવું જરૂરી, કેમ કે રિટેલ રોકાણકાર છે તે ભારતીય માર્કેટનો કિંગ છે તેવું આપણને આ જે હમણાંના ઘટાડા છે તેમાં તો સમજવા આવી જ ગયું છે. તો આવી સ્થિતિમાં શું કોઈ આઉટફ્લો થયો છે, ઇનફ્લો થયો છે, તે બધું જ પરિસ્થિતિને સમજીએ. સહયોગી યોમિક ફરી એકવાર જોડાઈ રહ્યા છે. યોમિક, જણાવો, મ્યુચ્યુઅલ ફંડના જે કોઈ પણ ઇનફ્લો આઉટફ્લોના ડેટા છે તેમાંથી શું તારણો સામે આવી રહ્યા છે?
જી યસ, એમફી દ્વારા આપણે મ્યુચ્યુઅલ ફંડનો જે જાન્યુઆરી મહિનામાં જે ડેટા હતો એ રિલીઝ કરવામાં આવ્યો છે. તેમાં આપણે નજર કરીશું તો ઇક્વિટીમાં આપણે જોઈએ તો એક બાજુ એફઆઈ વાળા છે, કેશમાં એફએન્ડઓ એમાં વેચવાલી કરી રહ્યા છે, પરંતુ સામે આપણે ડીઆઈ વાળા છે, એટલે કે એમાં જે ખાસ મ્યુચ્યુઅલ ફંડ આવી ગયા કે જે લોકો સતત ખરીદી રહ્યા છે અને માર્કેટને સપોર્ટ આપી રહ્યા છે. હવે એ બધા વચ્ચે નજર કરશો ને તો જાન્યુઆરીમાં ડિસેમ્બર કરતાં થોડીક રેસ ઓછી પડી છે, કારણ કે માર્કેટમાં જે રીતે ઘટાડો આવી રહ્યો છે કે આપણને ક્યાંક ને ક્યાંક ત્યાં પણ કોન્ફિડન્સ આપણને એસઆઈપીમાં પણ આપણને અહીંયાથી ખોઈ ચૂક્યા છે અને આપણે જે જોઈએ તો સતત જે ઇન્ફ્લો કરતાં આઉટફ્લો થોડો વધી રહ્યો છે રેસ. હવે આપણે સૌથી પહેલાં નજર કરીશું તો ઇક્વિટી ફ્લો આપણે વાત કરીએ કે જેમાં ડિસેમ્બરમાં એકતાળીસ હજાર એકસો ને છત્રીસ કરોડનો અહીંયાથી ઇન્ફ્લો આવ્યો હતો. એની સામે આપણને જાન્યુઆરીમાં ઓગણચાલીસ હજાર છસો ને ઓગણસિત્તેર કરોડનો આવ્યો છે, એટલે કે ઓલમોસ્ટ આપણે નજર કરીશું તો પંદરસો કરોડનો ઓછો આવ્યો છે. હવે આપણે સેગમેન્ટ વાઇઝ વાત કરીશું, એટલે કે ફંડ વાઇઝ, તો સૌથી પહેલાં આપણે નજર કરીશું સ્મોલ કેપ ફંડ, કે સૌથી પહેલાં વધારે રિટર્ન, હાઈ રિસ્ક રિટર્ન આપણે આમાં હોય છે. તો એમાં આપણે નજર કરીશું તો ડિસેમ્બરમાં ચાર હજાર છસો ને અડસઠ કરોડનો અહીંયા આપણે ઇન્ફ્લો આવ્યો હતો, એની સરખામણીમાં જાન્યુઆરીમાં પાંચ હજાર સાતસો એકવીસ કરોડનો આવ્યો છે, એટલે વધારે આવ્યો છે. મિડકેપમાં નજર કરીશું તો એમાં પણ આપણને પાંચ હજાર અઠ્ઠાણુંની જગ્યાએ પાંચ હજાર એકસો ને અડતાલીસ કરોડ, એટલે ત્યાં પણ આપણને ઇન્ફ્લો વધારે આવ્યો છે. લાર્જ કેપમાં નજર કરીશું તો બે હજારની જગ્યાએ આપણને ત્રણ હજાર ત્રેસઠ કરોડ, એટલે કે પચાસ ટકા ઇન્ફ્લો વધારે આવ્યો છે ડિસેમ્બરની સરખામણીમાં. એટલે કે લોકોએ જે માર્કેટ ઘટાડો આવ્યો છે એવા સમયમાં એ લોકોએ જે બ્લુ ચીપ સ્ટોક છે એમાં વધારે ખરીદી કરવાનું પસંદ કર્યું છે, કારણ કે અહીંયા આપણે નજર કરીશું તો મિડ કેપમાં એવો કોઈ ખાસ આપણને જો જોઈશું તો દસ ટકામાં એટલો કોઈ ખાસ વધારો નથી, પરંતુ આપણને લાર્જ કેપ એટલે બ્લુ ચીપ સ્ટોકમાં વધારે લોકોએ ખરીદી કરી છે. ઈએલએસએસ ફંડ એટલે કે ઇક્વિટી લિંક સેવિંગ સ્કીમ, કે લોકો જે ટેક્સ પર્પઝથી બચાવ, ટેક્સ ના ભરવો પડે કે ટેક્સમાં ક્યાંક ને ક્યાંક છૂટ મળે, એના કારણે લોકો ઈએલએસએસ જે ફંડ હોય છે એ પસંદ કરતા હોય છે. તો ઈએલએસએસ ફંડમાં આપણે નજર કરીશું તો એકસો અઠ્યાસી કરોડની સામે સાતસો ને નવ્વાણું કરોડ લોકો અહીંયાથી ખરીદી રહ્યા છે. એટલે સ્વાભાવિક છે કે હવે જેમ જેમ ફાઇનાન્શિયલ યર નજીક આવશે એન્ડ, એટલે કે લોકો ઈએલએસએસમાં રોકાણ કરવાનું પસંદ કરતા હોય છે, એટલે એ જ કારણથી અહીંયા આપણને વધારે જોવા મળી રહ્યું છે ઇન્ફ્લો. હવે નેક્સ્ટ સ્લાઇડ લઈને આવીએ કે જેમાં જોઈએ કે બીજા અલગ અલગ ફંડ છે કે જેમાં આપણને કઈ રીતનું અહીંયાથી તારણ જોવા મળ્યું છે. હાઇબ્રિડ ફંડ કે જેમાં આપણને ચાર હજાર ત્રણસો સિત્તેર કરોડ હતું એ વધીને આપણને આઠ હજાર સાતસો અડસઠ, એટલે અહીંયા પણ ડબલ ઇન્ફ્લો આપણને આવ્યો છે. અને હાઇબ્રિડ ફંડ એટલે એ રીતનું ફંડ હોય છે કે જેમાં પાસઠ એક ટકા તમારી રકમ ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ થતી હોય, બાકીની પાંત્રીસ ટકા તમારી ડેપ્ટમાં ઇન્વેસ્ટ થતું હોય છે, એટલે કે એમાં પણ તમને સારું રિસ્પોન્સ જોવા મળ્યું છે. કોર્પોરેટ બોન્ડ ફંડ એટલે કે જે બોન્ડ હોય છે કોર્પોરેટના, એના રિલેટેડ એક એસઆઈપી ફંડ બનાવેલું છે, એમાં આપણે નજર કરીશું તો આઠસો વીસ કરોડ ડિસેમ્બરમાં હતા, એની જગ્યાએ બસો સત્તર કરોડ, એટલે અહીંયા પણ લોકોએ આઉટફ્લો વધારે કર્યો છે. અહીંયા જે ડેટા છે આઉટફ્લોનો છે કે અહીંયા આઠસો વીસ કરોડની જગ્યાએ બસો સત્તર કરોડનો આઉટફ્લો થયો છે.
એટલે કે ઓછો આઉટફ્લો થયો છે, એટલે લોકો ઇક્વિટીથી બોન્ડ તરફ જઈ રહ્યા છે, કારણ કે આઉટફ્લો ઓછો થવો એનો મતલબ એ પણ છે કે અહીંયા લોકો નાખી રહ્યા છે. બીજું નજર કરીશું તો ડિવિડન્ડ yield fund inflow. હવે ઇન્ફ્લોમાં નજર કરીશું તો બસો સિત્યોતેર કરોડ હતો, જે આ ફેરી લોકોએ બસો પંદર કરોડ જ છે. એવા સ્ટોક, એટલે આ એવો ફંડ હોય છે કે જેમાં લોકો ડિવિડન્ડ રિલેટેડ જે બી સ્ટોક હોય છે કે એમાં અહીંયાથી ફંડ તમારું ઇન્વેસ્ટ થતું હોય છે, એટલે કે એમાં પણ આપણને ઇન્ફ્લો ઓછો આવ્યો છે જાન્યુઆરી મહિના. અને ટોટલ એયુએમ વાત કરીશ, એસેટ અંડર મેનેજમેન્ટ, કે જે છાસઠ પોઈન્ટ ત્રાણું લાખ, એટલે ઓલમોસ્ટ સડસઠ લાખ હતું, એ આપણને સડસઠ પોઈન્ટ પચીસ લાખ, એટલે કે અહીંયા આપણને સત્યાવીસ એક લાખ સત્યાવીસ હજાર કરોડનો અહીંયાથી આપણને વધારો જોવા મળ્યો છે. આ વાતથી નેક્સ્ટ સ્લાઇડ તમને બતાવીશું, તો એમાં આપણે નજર કરીશું તો બીજા સેક્ટોરિયલ ફંડ ઇન્ફ્લો કે જેમાં પંદર હજાર કરોડ ડિસેમ્બરમાં થયો હતો, એની જગ્યાએ આપણને નવ હજાર સોળ કરોડ. સેક્ટોરિયલ ફંડ ઇન્ફ્લો એટલે કે આ ઓવરઓલ જે આપણે સેક્ટર વાઇઝ આમાં કરતા હોય છે, તો એફએમસીજી સેક્ટર છે, એક ફાર્મા સેક્ટર છે, તે અલગ અલગ ફંડ સેક્ટર વાઇઝ અહીંયાથી જે ફંડ મેનેજરો તમારો અહીંયાથી ઇન્વેસ્ટ કરતા હોય છે, એટલે એમાં પણ જાન્યુઆરી મહિનામાં ફંડ ઓછું આવ્યું છે. લિક્વિડ ફંડ આઉટફ્લો, આ ખાસ કરીને આપણે હાઇલાઇટ કરવું જોઈએ. લિક્વિડ ફંડ આઉટફ્લો અહીંયા છાસઠ હજાર પાંચસો ને બત્રીસ કરોડ, આ એવી અમાઉન્ટ છે કે જે અહીંયા આજે આઉટફ્લો અહીંયા મેન્શન છે, પરંતુ અહીંયા તમારો આઉટફ્લો હતો છાસઠ હજાર પાંચસો બત્રીસ કરોડનો, પરંતુ આ જે અમાઉન્ટ છે એકાણું હજાર એ ઇન્ફ્લો થયો છે. એટલે કે લોકોએ અહીંયાથી તમે જુઓ તો જે લોંગ ટર્મની જગ્યાએ હવે શોર્ટ ટર્મ તરફ જઈ રહ્યા છે. અને સ્વાભાવિક છે કે જ્યારે માર્કેટ આવી તો જ્યારે પડી રહ્યું હોય ત્યારે લોકો શું વિચારશે? ઇન્વેસ્ટમેન્ટ તો ઠીક છે, પરંતુ આ લિક્વિડ ફંડ એવું હોય છે કે જેમાં તમારે જે રીતે વાત કરું તો ટ્રેઝરી બિલ છે કે તો અલગ અલગ જે હોય છે ગવર્મેન્ટ રિલેટેડ જે પણ, કે જેમાં તમારું ફંડ ઇન્વેસ્ટ થતું હોય છે. એટલે કે આ અમુક વિથિન વન મંથની અંદર હોય છે કે જેમાં તમારા પૈસા તરત ને તરત છૂટા થઈ જાય. એટલે કે લોકો ઇક્વિટી માર્કેટની જગ્યાએ આ જે ફંડ હોય છે એમાં લોકોએ વધારે રિસ્પોન્સ આપ્યો છે. ડિસેમ્બરમાં લોકોએ આઉટ કર્યા હતા, એટલે કે લોકોએ ઉપાડ્યા હતા, પરંતુ આપણને જાન્યુઆરીમાં ઇન્ફ્લો આવ્યો છે. બીજું E T F fund outflow. E T F fund એટલે કે જે બી અલગ અલગ ઇટીએફ હોય છે, નિફ્ટીનું હોય છે, બેંક નિફ્ટી કે અલગ અલગ સેક્ટર જે ઇટીએફ હોય છે, એમાં નજર કરીશું તો ચાર હજાર પાંચસો અઠ્ઠાવન કરોડ આપણને ડિસેમ્બર મહિનામાં હતો, જે અહીંયાથી ઘટી ગયો છે અને આઉટફ્લો આપણને એક હજાર એકસો બોતેર આપણને આઉટફ્લો જોવા મળ્યો છે. એટલે અહીંયા પણ આપણને આઉટફ્લો થયો છે, ઇનફ્લો નથી થયો. બીજું હવે ક્રેડિટ રિસ્ક આઉટફ્લો, એમાં નજર કરીશું તો એ પણ ત્રણસો છપ્પન કરોડ ડિસેમ્બરમાં હતો, કે જે આપણને જાન્યુઆરીમાં બસો ને ચોરાણું કરોડ જોવા મળે છે. હવે આવો આપણે જાણીએ કે ન્યૂ ફંડ ઓફર કે એસઆઈપી એનો આપણને કઈ રીતનો રિસ્પોન્સ જોવા મળ્યો છે. તો નજર કરીશું તો એસઆઈપી ઇનફ્લો આપણને છવ્વીસ હજાર ચારસો કરોડ જોવા મળ્યું વર્સિસ છવ્વીસ હજાર ચારસો ઓગણસાઠ કરોડ, એટલે કે ડિસેમ્બરમાં કુલ છવ્વીસ હજાર ચારસો ઓગણસાઠ કરોડની એસઆઈપી લોકોએ કરી હતી, એની સરખામણીમાં જાન્યુઆરીમાં છવ્વીસ હજાર ચારસો, એટલે કે અહીંયા આપણને ડાઉનસાઇડ ઓગણસાઠ કરોડ અહીંયાથી ઓછા આવ્યા છે જાન્યુઆરી મહિનામાં. નેક્સ્ટ આપણે નજર કરીશું તેમાં આપણે નજર કરીશું તો સામે એનએફઓ એટલે કે ન્યૂ ફંડ ઓફર પણ નજર કરશો તો એમાં પણ આપણને ઘટાડો જોવા મળ્યો છે, કે ન્યૂ ફંડ ઓફર કે જે આપણે નજર કરીશું કે જે આંકડો તમારો પંદર હજાર કરોડ હતો, જે ઘટીને હમણાં ચાર કે પાંચ હજાર કરોડ તમને અહીંયાથી ન્યૂ ફંડ ઓફરનો આંકડો જોવા મળ્યો છે, એટલે કે ત્યાં પણ તમને એક ડાઉનસાઇડ જોવા મળ્યું છે. એટલે કે ઓવરઓલ આ જે ડેટા છે એ પરથી આપણને એટલો ખ્યાલ આવે છે કે જે ઓવરઓલ જે ઇક્વિટી માર્કેટમાં માર્કેટમાં સપોર્ટ તો કરી રહ્યા છે કે દિવસે ને દિવસે આપણો જે મ્યુચ્યુઅલ ફંડનો જે વેગ છે, લોકોને એસઆઈપી તરફ ઇન્ટરેસ્ટ છે એ સતત વધી તો રહ્યો છે, પરંતુ સામે જે સિસ્ટમ જે એસઆઈપી એટલે કે જે વિડ્રોઅલ પ્લાન હોય છે કે લોકો જે એસઆઈપી વિડ્રો કરી રહ્યા છે એ થોડીક સ્પીડ વધી ગઈ છે. એનું કારણ એ જ છે કે માર્કેટમાં જે વન વે કરેક્શન આવી રહ્યું છે, એ જ કારણથી આપણને આજે ડેટા જે કહી રહ્યા છે કે લોકો આપણને જે ઇક્વિટીની જગ્યાએ લોકો ડેપ્ટ તરફ થોડાક વધારે વળાંક લીધો છે.